Surat શહેર પીસીબી બ્રાન્ચને મળેલી બાતમીના આધારે ગઈકાલે રાત્રે ઉત્રાણ રંગોલી ચોકડી પાસેથી ગ્રે કલરની ટોયોટા કંપનીની ઇનોવા કાર, જેનો નંબર જીજે સિક્સટીન સીબી ચોવીસ સોળમાં વિદેશી દારૂ ભરીને લેવાઈ રહ્યો હતો, જેની બાતમી પીસીબી હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ તથા ભરતભાઈને મળતા તેઓ તાત્કાલિક ઉત્રાણ રંગોલી ચોકડી પાસે વોચ ગોઠવી ટોયોટા કંપનીની ઇનોવા કાર રોકી તેઓને ઝડપી પાડ્યા હતા. તેમાંથી વિદેશી દારૂની બોટલો નંગ ચારસો પંચાણું, કિંમત રૂપિયા સાત લાખ બેતાળીસ હજાર તથા અન્ય મુદ્દામાલ સાથે મળી સત્તર લાખ બાવન હજારથી વધુના મુદ્દામાલ પીસીબી પોલીસે ઝડપી પાડ્યો હતો. આ વિદેશી દારૂ લાવનાર બુટલેગર કિરીટ ઉર્ફે વિનુ હીરાલાલ બારૈયા તથા ભાવેશ દિનેશભાઈ પટેલને ગઈકાલે રાત્રે પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બનાવ અંગે પીસીબી પોલીસે ગુનો નોંધી વધુ તપાસ ઉત્રાણ પોલીસને સોંપવામાં આવી છે.